છે એજન્ડા અને ભેગા કરવા માટેના કઈ વિષયો?
સર્વપ્રથમ તો તમામ પત્રકાર મિત્રોનો આભાર કે અમે જે વિચારધારા ઉપર કામ કરી રહ્યા છીએ, વિચારધારાને તમે બધાએ સાચી ને સારી સાચી દિશાની વિચારધારાને તમે બધાએ ખૂબ આશીર્વાદ ને સહકાર આપ્યો, એ બદલ તમામ પત્રકાર મિત્રોનો આભાર માનું. વિષય એ છે કે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના છેલ્લા પંદર વર્ષથી વધારે સમય થયો એક વિચારધારા ઉપર કામ કરીએ છીએ કે છેવાડાના ગામડાના લોકો, સામાન્ય લોકો, એ છેવાડાના માણસનો વિકાસ કેવી રીતે થાય, એને બદીઓમાંથી કેવી રીતે દૂર કરવા. એટલે અમારો મુખ્ય વિષય છે વ્યસન મુક્તિ, શિક્ષણ, રોજગાર, અંધશ્રદ્ધા, કુરિવાજોમાંથી બહાર નીકાળવા, સામાજિક સમરસતા, તમામ સમાજો સાથે બીજા સમાજો જે વિકસિત સમાજો છે, વિકસિત સમાજોની સાથે એમની સાથે હરોળમાં કઈ રીતે ચાલી શકાય એના માટે શું પ્રયત્ન કરવા, એમની સાથેનો સહવાસ કેવો હોવો જોઈએ, આ બધા જ વિષયોને લઈ એક છેલ્લા ત્રણ ચાર મહિનાથી અમારું મંથન જે ચાલતું હતું કે આ જે વિચારધારા આપણે જે મૂકી છે એ વિચારધારાને વધારે વેગ કેવી રીતે આપવો, તો એના માટે એક હજાર પચાસ અમે અમારા માર્ગદર્શકો તૈયાર કર્યા છે. એનું નામ આપ્યું છે અમે સમાજ માર્ગદર્શક. અને એ માર્ગદર્શકો એ આખું વર્ષ કામ કરશે. દર અઠવાડિયે એકવાર એ જે તે એના સોંપેલા ગામમાં જશે અને એક જ ગામમાં એક વર્ષ સુધી કામ કરશે. એટલે આ એક હજાર પચાસ જે વોલન્ટિયર છે એની નીચે પોતાની દસ દસ લોકોની ટીમ તૈયાર કરશે. એટલે ઓલમોસ્ટ અગિયાર હજાર જેવા આ માર્ગદર્શકો એ ગુજરાતના ચાર હજારથી વધારે ગામડાઓમાં, કારણ કે એક વ્યક્તિને અમે ચાર ગામ આપેલા છે, એટલે એક હજાર પચાસને ચાર હજારથી વધારે ગામડાઓમાં અમે આખું વર્ષ કામ કરાવવાના છીએ. જે વ્યસન મુક્તિ માટે મતશે, આવનારી પેઢીને દુનિયા સાથે કદમ મિલાવવો હોય કઈ રીતે કામ કરવું એના માટે જાગૃત કરશે, શિક્ષણ માટે કામ કરશે, રોજગાર મેળાઓ કરવા માટેની વાત છે. સરકારની જે યોજનાઓ છે એ સરકારની યોજનાઓ કેટલી મળી અને કેટલી બાકી છે એની અમલવારી સુધી, એને એનું માર્ગદર્શન સુધી અમે આ બધું જ કરવાના છીએ. એટલે એક વિલેજ પ્રોફાઇલ પણ અમારી ચાર હજારથી વધારે ગામડાઓની તૈયાર કરવાના છીએ કે આ ગામમાં સરકારી યોજનાઓનો શું લાભ મળી રહ્યો છે, સરકારી યોજનાઓનો લાભ કેટલા લોકોને અપાઈ રહ્યા છે, અમે એનો ફિગર પણ અમે તમને વર્ષના અંતે આપીશું કે આટલા લોકો આટલી યોજનાઓનો લાભ લે છે અને આટલા લોકો જે લાભ નતા લઈ શકતા, લાભથી વંચિત હતા, એવા આટલા લોકોને અમે લાભ અપાઈ શક્યા છીએ. આ વાત પણ અમે કરવાના છીએ. અને સાથે ગામના કરંટ ઇસ્યુ જે કોઈ હોય એ ડેવલપમેન્ટના, તો એમાં પણ અમે ગામડાના લોકોની સાથે રહી અને એ સોલ્યુશન કઈ રીતે આવી શકે આ માટેનો અમારો પ્રયત્ન છે. એટલે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના એ આ બધા જ કાર્યક્રમો આવનારા સમયમાં કરવા જઈ રહી છે. સાથે એક લાખ નવા દીકરા દીકરીઓ જે પચીસ વર્ષથી અંદરના છે એવા લોકોને અમે ઓફિશિયલ મેમ્બરશીપ કરીને જોડવા લઈ જઈ રહ્યા છીએ, જે તમામ જગ્યાએ આવનારા સમયમાં કેવી રીતે જીવવું એના માટેનો અમે એમને એક માર્ગદર્શન સેમિનાર પણ કરવાના છે અને એમાં મોટા દસથી વધારે મોટિવેશન સ્પીકરોને બોલાવી અને એના પણ એક મોટા સેમિનારો અમે કરવાના છે. અને આ બધાના અંતે છવ્વીસ જાન્યુઆરી જ્યારે દસ હજાર દસ વર્ષ પૂરા થઈ રહ્યા છે ત્યારે અમારા સંગઠનના મોટા કાર્યક્રમોના, એટલે છવ્વીસ જાન્યુઆરીએ મધ્યરાત્રિએ અમે ખૂબ મોટું સંમેલન બોલાવવા જઈ રહ્યા છે અને એ સંમેલનમાં આ જ બધા વિષયો લઈ અને અમે હિસાબ પણ રજૂ કરવાના છીએ અને આવનારા સમયમાં આ સંગઠન વધારે કઈ દિશા સાથે કામ કરશે આની પણ વાત કરવાના છીએ. અને આવનારા સમયમાં બીજા સમાજોના જે મજબૂત સંગઠનો છે, જે શિક્ષણમાં ખૂબ સારું કામ કર્યું છે, એવા સંગઠનોની મુલાકાતો પણ અમારા માર્ગદર્શકો દ્વારા કરવામાં આવશે. આભાર.
રાજકીય કોઈ એજન્ડા ખરો આ?
જો રાજનીતિની વાત સ્વાભાવિક છે કે જ્યારે કોઈ પણ આવા મોટા મેળાવડા થતા હોય, મોટી મિટિંગો થતી હોય, એટલે રાજનીતિની ચર્ચાઓ તો થાય. અને રાજનીતિમાં કોઈ એવું કંઈ કહેતું હોય કે અમારે કંઈ નથી જોઈતું, તો સત્તા અને રાજનીતિમાં સરકાર જોડે અખૂટ પાવર છે, તો દરેક સમાજની પોતપોતાની અપેક્ષાઓ હોય છે કે અમારા સમાજને આ મળે, આ મળે, આ મળે. પણ હું એવું માનું છું કે સામાજિક ઉત્થાન એ ગુજરાતનું ઉત્થાન છે, એટલે તમામ સમાજોનું ઉત્થાન થવું જોઈએ. હું તો એવું માનું છું જે નાના સમાજો છે, જે છેવાડાના સમાજો છે, છેવાડાના લોકો છે, ગામડાના લોકો છે, આવા લોકોને પણ આ વિકાસની જે યાત્રા ચાલી રહી છે એમાં જોડવા માટે અમે જે મદદરૂપ થઈ શકીએ એનો પ્રયત્ન કરી રહ્યા છે. બાકી રાજનીતિમાં દરેકની અપેક્ષાઓ હોય, દરેક સમાજની અપેક્ષાઓ હોય, પણ સમયાંતરે રાજકીય પાર્ટીઓ એ સમાજોની અપેક્ષાઓ પૂરી કરતા જ હોય છે. એટલે જ્યારે જે જે સમય આવે ત્યારે રાજનીતિક જેની પણ અપેક્ષાઓ હોય એ અપેક્ષાઓમાં ખરા ઉતરવા માટે પોતે પણ કામ કરવું પડતું હોય છે.
અલ્પેશજી, એક તરફ પ્રદેશ કક્ષાનું રાજકારણ હોય કે મહાનગરપાલિકાની પણ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ આવશે, thakor સેનાના જે યુવાનો હસ્તી છે, રાજનીતિમાં જેમણે પ્રવેશ કર્યો છે એને યોગ્ય પ્રતિનિધિ મળે એ માટે રજૂઆત થશે?
એટલે આપને કહું કે જ્યારે જ્યારે જે જરૂર પડી અમારા યુવાનો માટે મેં યોગ્ય સક્ષમ જગ્યાએ વાત મૂકી જ છે. અને શા માટે ના મૂકીએ? કારણ કે આમણે રાજનીતિની પહેલા સમાજ સેવામાં લોકોનો એટલો બધો પ્રેમ મેળવ્યો છે, લોકો માટે એટલું બધું કામ કર્યું છે, તો એને સમાજ સેવાની સાથે રાજનીતિ કરવાનો પણ અધિકાર છે. એટલે હું તો ઈચ્છું કે તાલુકા પંચાયતની હોય તો પણ હું તો ભલામણ કરતો હોઉં છું, જિલ્લા પંચાયત હોય તો પણ ભલામણ કરતો હોઉં છું અને સારા લોકોની ભલામણ કરતો હોઉં છું. સ્વાભાવિક છે કે હું ક્ષત્રિય ઠાકોર સેના ચલાવું છું, ઓબીસી એકતા મંચ ચલાવું છું, એટલે એના યુવાનો માટે તો ભલામણ કરું, પરંતુ સાથે જે અપર સમાજના, જે ધારો કે બીજા પટે પાટીદાર સમાજ હોય, જૈન સમાજ હોય, બ્રાહ્મણ સમાજ હોય કે આવા જે સમાજ હોય, એમના પણ સારા યુવાનો માટે તો એવા યુવાનોની પણ મેં ભલામણ કરેલી છે. હું તો ઈચ્છું છું કે આ ગુજરાતમાં એ યુવાધન એવું નેતૃત્વ કરે જે સક્ષમ હોય, જે લોકો વચ્ચેથી આવતું હોય, લોકો માટે મથતું હોય, લોકોની ચિંતા સમજીને આવતું હોય, તો એવા માટે સો ટકા પ્રયત્ન કરીશું. અને મહાનગરનું કે તાલુકા જિલ્લા પંચાયતની જ્યારે પણ જે જે જગ્યા હોય, સક્ષમ જગ્યાએ હું રજૂઆત કરતો હોઉં છું અને વાત મૂકતો હોઉં છું.
Ready? Dhavalsinh, આજે બેઠક છે, સમાજની માર્ગદર્શક બેઠક છે, મૂળ મુદ્દાઓ શું છે અને કેમ આ સમયે બોલાવવી પડી? એક બાજુ એને શક્તિ પ્રદર્શન પણ ક્ષત્રિય thakor ધારાસભ્યનું કરવામાં આવી રહ્યું છે.
thakor સમાજના તો ઘણા બધા ધારાસભ્યો છે, આને કોઈ શક્તિ પ્રદર્શન નથી, પરંતુ ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના બે હજાર બારથી એ પહેલાંથી આ સંગઠન ચાલે છે અને આ સંગઠનનું ઉદ્દેશ્ય હતો અને બસો તાલુકા સુધી, બસોથી વધુ તાલુકાઓમાં ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાનું સંગઠન છે. એવા સંજોગોની અંદર અમે સિલેક્ટેડ એક હજારથી વધુ એવા સ્વયંસેવકો એટલે કાર્યકર્તાઓ તૈયાર કરવાનું એક બીડું ઝડપ્યું છે ને એની અંદર આજે શિબિર અમે અહીંયા gandhinagar ટાઉન હોલ ખાતે રાખી છે. શિબિરની અંદર અમારો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે આ જે એક હજારથી વધુ જે સ્વયંસેવક એટલે કાર્યકર્તાઓ જે છે એ કાર્યકર્તાઓની એક એક કાર્યકર્તાની નીચે બીજા દસ કાર્યકર્તાઓને તૈયાર કરવામાં આવશે અને આ દસ કાર્યકર્તાઓનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે સમાજના ચાર હજારથી પાંચ હજાર ગામડાઓની અંદર જઈને સમાજની જાગૃતતા લાવવાનો, શિક્ષણનો વ્યાપ ફેલાવવાનો, સમાજની અંદર રહેલા ક્યાંક ને ક્યાંક કુરિવાજો હોય એ કુરિવાજો કુરિવાજોને ખર્ચા વધારે થતા હોય એવા ખર્ચાઓ ઓછા થાય, સાથે સાથે સમૂહ લગ્ન તરફ આગળ પ્રેરાય અને વ્યસનો યુવાનો ક્યાંક વ્યસન તરફ ના પ્રેરાય એના માટે જાગૃતતા લાવીને વ્યસન મુક્તિ સાથેના તમામ કામો આ ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના સ્વયંસેવકો કરવાના છે. અને આવનારા બાર મહિના માટે અમે એનું એક લિસ્ટ તૈયાર કરવાના છે કે આ મહિનામાં આપણે શિક્ષણ માટેની જાગૃતતા માટે કે બે મહિના શિક્ષણ જાગૃતતા માટે દરેક ગામની અંદર જવાના, પછી એના ત્યારબાદ વ્યસન મુક્તિ માટે, ત્યારબાદ દીકરીઓના શિક્ષણ માટે, ત્યારબાદ નારી એટલે અમારા સમાજની અંદર એટલે ઠાકોર સમાજમાં ક્યાંક ને ક્યાંક મહિલાઓ આગળ આવતી નથી હોતી, તો એને પણ જાગૃત કરીને રાજકીય હોય, સામાજિક હોય કે તમામ જગ્યા પર દીકરીઓમાં શિક્ષણ વધે અને એને મહિલાઓને પણ આગળ રાજકારણમાં નેતૃત્વથી લઈને તમામ જગ્યા પર નેતૃત્વમાં બોલતા શીખે પ્રકારે તૈયાર કરીને સમાજને એક બીજા સમાજની હરોળમાં સાથે ઊભા રહેતા તૈયાર કરવાની આ એક નેમના કારણે અમે અહીંયા ગાડી કાર્યકર્તાઓનું એટલે સ્વયંસેવકોનું એક શિબિર રાખવામાં આવી છે.
રાજકીય રીતે બોલાવવામાં ધવલસિંહ આવી રહ્યું છે, ત્યારે જે પ્રકારની પરિસ્થિતિ છે, પરિવર્તન જોવામાં આવી રહ્યું છે, સરકાર સંગઠનમાં પરિવર્તન થઈ રહ્યું છે, નેતૃત્વમાં ક્યાંક ને ક્યાંક સમાજને સ્થાન યોગ્ય મળે ઉત્તર ગુજરાત તરફથી અને એવું જે સામાજિક સમીકરણો છે તેના લઈને તમે?
હું એવું માનું છું કે ગુજરાતની અંદર તમામ વર્ગના લોકો એટલે તમામ સમાજના ધારાસભ્યો છે. સ્વાભાવિક છે કે જે સમાજના ધારાસભ્યો સક્રિયતાથી અને કોઈ સારી જગ્યા પર એનું સિલેક્શન થયું હોય અને મંત્રીમંડળમાં હોય કે બીજી જગ્યા પર હોય, તો આપણે એ પણ જોઈ રહ્યા છે કે એ સમાજનું નેતૃત્વ હોવાના કારણે એ સમાજનો વિકાસ થયો હોય. એટલે હું રાજકીય રીતે જો એને મૂલવું તો એવું વિચારી શકું કે કોઈ સમાજના સારા આગેવાનો અને શિક્ષિત લોકો જ્યારે નેતૃત્વમાં આવે તો સ્વાભાવિક છે કે સમાજને બેઠા કરવાનું, અને આ એક સમાજ નહીં, તમામ ગરીબ સમાજોને ઊભા કરવાનું, એટલે કે આર્થિક રીતે, શૈક્ષણિક રીતે, સામાજિક રીતે એ સમાજ બેઠો થાય તેવા પ્રયત્નો ચોક્કસથી થતા હોય. અને સ્વાભાવિક છે કે દરેક સમાજને એવું હોય કે ભાઈ અમારા સમાજનું નેતૃત્વ બને, અમારા સમાજનું નેતૃત્વ સારી જગ્યા પર હોય કે જેથી કરીને અમારી વાતને સારી અને સરળતાથી રીતે અમે એમના આગળ રજૂ કરી શકીએ.
dhavalsinh, તમને લાગે છે કે ઠાકોર સમાજનું પ્રતિનિધિત્વ સરકારમાં પૂરતું છે?
જો આ દરેકની વિચારધારા હોય છે, ભારતીય જનતા પાર્ટી હોય કે બીજી કોઈ પણ પક્ષ હોય, એમણે એમની રીતે આખા સમીકરણો સેટ કરીને દરેકને પોતાની જગ્યા ઉપર સ્થાન આપ્યા હોય છે. ભૂતકાળની અંદર પણ ઠાકોર સમાજના આગેવાનો હતા, આ વખત પણ ઠાકોર સમાજના મંત્રીમંડળમાં છે. પરંતુ અમે એવું વિચારી શકીએ કે આને રાજકીય નહીં, પરંતુ અમારું ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના આજે એક સામાજિક વાત લઈને આવ્યું છે. કોઈ રાજકારણ, કોઈ અપેક્ષા, કોઈ મહત્વાકાંક્ષા અમારા કાર્યકર્તાઓની હોઈ શકે છે, પરંતુ અમારી વાત સમાજને શિક્ષણ તરફ આગળ વધારવાની, વ્યસનોથી મુક્ત કરવાની, આર્થિક રીતે સક્ષમ બનાવવા માટેના અમે સ્વયંસેવકો તૈયાર કરવા માટેની આ શિબિર છે ને, એ શિબિરની અંદર ગામડા સુધી આ વાત પહોંચાડીને સંગઠનને પણ મજબૂત કરવાનું છે ઠાકોર સેનાનું, અને સાથે સાથે શિક્ષણનો વ્યાપ ફેલાય અને સમાજમાં લોકો આર્થિક રીતે મજબૂત થાય, શિક્ષિત રીતે મજબૂત થાય તેવા પ્રયત્નો અમારા સ્વયંસેવકો દ્વારા કરવાના છે.
રાજકીય રીતે બી સક્રિય થાય સમાજ એવું?
દરેક સમાજ એવું ઈચ્છતું હોય છે કે રાજકારણની અંદર પોતાના સમાજના નેતૃત્વ હોય, ક્યાંક આગળ વધે, રાજકીય રીતે આગળ વધે, તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, ત્યારબાદ વિધાનસભા હોય, ત્યારબાદ સાંસદ હોય, તમામ જગ્યા પર દરેક લોકોની મહત્વાકાંક્ષા હોય. દરેક સમાજના નાનામાં નાના નાગરિકને તમે પૂછશો તો એ વિચારતા કે અમારા સમાજના આ વ્યક્તિને સ્થાન મળ્યું હોય તો સારું હોય છે. અપેક્ષાઓ દરેકની હોય છે, પરંતુ દરેક અપેક્ષાઓ સંતોષાતી નથી હોતી. સરકાર એની રીતે નિર્ણય લેતી હોય છે અને સરકાર જે નિર્ણય લેતી હોય છે એ નિર્ણય ખૂબ વિચારીને અને સમજીને લેતી હોય છે, એવું હું સ્પષ્ટ માનું છું.
તો આજની બેઠક માન્ય શ્રી અલ્પેશજી અમારા પ્રદેશ પ્રમુખના અધ્યક્ષસ્થાને બોલાવવામાં આવી છે અને ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના જે કાર્યકર્તાઓને માર્ગદર્શક સેમિનાર આજે યોજવામાં આવ્યો છે. એની અંદર આખા ગુજરાતમાંથી તાલુકાથી, શહેરથી અને ગામ સમિતિ સુધી આજે એક હજાર પચાસથી વધુ કાર્યકર્તાઓને અમે સિલેક્ટેડ લોકોને બોલાયા છે અને આગળની રણનીતિ સામાજિક રીતે, શૈક્ષણિક રીતે અને વ્યસન મુક્તિના કાર્યક્રમો અમે કરી શકીએ. એક વર્ષનું એક જેને કહેવાય મેનિફેસ્ટો તૈયાર કરવા માટે અહીંયાથી દરેકને એક આપણે આદેશ કરવામાં આવશે કે ભાઈ આજ આવનારા દિવસોની અંદર સામાજિક રીતે સમાજને સરકારી લાભોથી માંડી સમાજમાંથી કુરિવાજો દૂર થાય, સમૂહ લગ્ન સમિતિઓ જે ચાલે છે એની અંદર પણ જરા કુરિવાજો જે જોડાયેલા છે અંધશ્રદ્ધામાંથી બહાર લાવવા માટે અને ઘણા એવા અમારા આયોજનો સમાજને પ્રગતિના પંથે લઈ જવા માટે આયોજન રૂપે આજે આજ મહત્વની બેઠક બોલાવવામાં આવી છે.
તમે જે કુરિવાજો કીધા, સ્વાભાવિક છે કે ઠાકોર સેનાએ દારૂ સામે પણ મુહિમ ચલાવી હતી, શું એ મુહિમ ફરી પણ ઉપાડશો?
એ મુહિમ આજે પણ ચાલુ છે અને વ્યસન મુક્તિની જે દારૂની મુહિમ છે એ ફક્ત એક સમાજની નથી, એ તમામ સમાજોને દૂષણરૂપી એક જે આપણે કહી શકીએ દરેક સમાજને લાગુ પડતી હોય છે. પણ એ મુહિમ જે ઠાકોર સમાજે ઉઠાવી છે તો હું વિનંતી કરું તમામ સમાજને પણ જે દારૂના દૂષણથી તમામ યુવાન તમામ સમાજના યુવાનો આજે દુઃખી છે તો એ પરિવારને પણ વ્યસન મુક્તિથી યુવાનો આગળ વધે અને વ્યસન મુક્ત થાય એ અનુસંધાને તમામને સાથ અને સહકાર અમે પણ માગી રહ્યા છીએ.
જગતસિંહ, રાજકીય એજન્ડા શું આજની બેઠક?
આજે રાજકીયની પણ સામાજિક અંદર સાથે અમે ભેગા થયા છીએ અને રાજકીય જો કોઈ પણ સમાજને આગળ વધવું હોય તો રાજકીય સહયોગ પણ લેવો પડતો હોય છે, એ પણ આપણે વાત કરશું. પણ આજે સામાજિક બેઝ ઉપર કેવી રીતના આગળ વધીએ એના માટે અમે એકત્રિત થયા છીએ.
નહીં, પણ આપણે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આવી રહી છે, સમાજનું નેતૃત્વ જે છે તે યોગ્ય છે? તમે માનો છો અત્યારે જે અત્યારની જે સ્થિતિ છે તેમાં યોગ્ય નેતૃત્વ મળી રહે અને આવનાર દિવસોની અંદર આ નેતૃત્વ જે છે તેમાં વધુ જગ્યા જે છે તે મળે રાજકીય રીતે? કારણ કે સૌથી મોટો વર્ગ અને મતદારો જે છે તે ક્ષત્રિય ઠાકોર સેના અથવા ઓબીસી સમાજની આવે છે.
દેખો, દરેક સમાજ એવું ઈચ્છતો હોય કે પોતાની સામાજિક રીતે જગ્યા એને મળે અને મળવી પણ જોઈએ. વસ્તીના ધોરણે આજે ઓબીસી સમાજ વધુ હોય તો એને પોતાની જગ્યાનું સ્થાન મળવું જોઈએ, એ સરકારે પણ વિચારવું જોઈએ. અને લોકો જે માંગ કરી રહ્યા છે કે સરકારની અંદર પૂરતી ભાગીદારી હોવી જોઈએ, તો જેની વસ્તી વધારે એને પણ ભાગીદારી મળવી જોઈએ.
અચ્છા, મંત્રીમંડળનું વિસ્તરણ થાય એવું કંઈ હોય તો પછી આ ઠાકોર સેનામાં બે ત્રણ લોકો તમારા અત્યારે ધારાસભ્ય છે, એમને કંઈ લાવવાનો કોઈ વિષય ખરો? માંગ કરી એવી?
દેખો, માંગ તો દરેક સમાજના અમે સંગઠનના ચલાવીએ છીએ. અમારે પણ એવું અમારી પણ આશા હોય કે અમારું કોઈ નેતૃત્વ અંદર બેઠું હોય સરકારમાં, પણ એ નિર્ણય લેવાનો સરકારનો નિયમ હોય છે, સંગઠનનો નથી હોતો. અને લે તો સારી વાત છે.
ના, નિર્ણય તો સરકાર લે, પણ સંગઠનની કોઈ આવી માંગ માંગણી ખરી?
એવી ઈચ્છા ખરી કે ભાઈ
અપેક્ષા
નહીં, અપેક્ષા અપેક્ષા તો
અમારા નેતા ત્યાં બેસવા?
સાંભળો તો ખરા, પેલા સવાલ તો પૂરો થઈ જાય.
દેખો, અપેક્ષા દરેક સમાજની હોય છે કે પોતાનું નેતૃત્વ સરકારની અંદર બેસે અને સરકારની જે માંગણીઓ, અરે સમાજની જે માંગણીઓ હોય એની પર પરિપૂર્ણ થાય.
ના, એક મિનિટ, મારો સવાલ પૂરો કરો. તમે અધૂરામાં સ્વરૂપજી છે, અલ્પેશજી છે, લવિંગજી છે, આમાંથી કોઈ મંત્રીમંડળમાં આવે એવી સંગઠનની માંગણી કરી?
હાજી, માંગણી કોઈ નહીં. thakor સમાજનું કોઈ પણ નેતૃત્વ આવે એ સમાજનો જ છે, અમે કોઈને અલગ નથી ગણતા. ચાહે dhavalsinh આવે, સ્વરૂપજી આવે, લવિંગજી આવે, તમામ તો સમાજના જ છે ને, કોઈ પર્ટિક્યુલર એક નથી કહેતા, પણ દરેક કોઈ પણ નેતૃત્વ આવે એવી અમારી આશા છે.
ના, પણ સવાલ એ છે કે માંગ્યા વગર માં પણ ના બેસે. તમે મુખ્યમંત્રી સમક્ષ આ પ્રકારની કોઈ રજૂઆત કરવાના ખરા?
ના, એ સરકારનું અમારી આશા છે કે સરકાર કોઈ અમારા નેતૃત્વને આગળ લઈ જાય, પણ અમારી માંગણી એવી કોઈ નથી હાલ કે અમે કોઈ કે અમારા નેતૃત્વને કોઈ આગળ સરકારમાં લે એવી અમારી માંગણી નથી, પણ અમારી આશા અને અપેક્ષા છે.
વર્તમાન નેતૃત્વ જેનું પડતું મૂકીને લેવાની આશા અપેક્ષા કે નવા જ લેવાની આશા?
એ સરકાર નિર્ણય કરે. સરકારના એ લોકો સંગઠનના તો છે, પણ સરકારના પણ ધારાસભ્ય તરીકે અત્યારે છે, તો ઘણા ખરા નિયમ તો સરકાર લેતી હોય છે, જે સરકાર ઉપર છોડી શકીએ.